જય શ્રી કૃષ્ણ મિત્રો, એમ જો મજામાં? I hope તમે બધા મજા મજા છો. ઉઠી ગયો છું વહેલો. 4-5 દિવસ થઈ ગયા લાસ્ટ વ્લોગ નથી બનાવ્યો. આ મમ્મીના લીધે એક તો વ્લોગ નથી બનતા.
લે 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 લે, ચાય પી લે.
જો એને રૂગી ખારી ભરે.
કા મમ્મી ખારે પડશે ને તો ઊભા નહીં રહો, ઊભા નહીં રહો.
આ જે બાત.
આમ
આજે પપ્પા જાય છે વાડી, તો વિવેકભાઈ કે હું જાઉં છું ભાઈ, શું કહેવાય, દુકાને બેસી છે કે હમણાં તો એક દિવસ એ જાય, એક દિવસ હું જાઉં, એક દિવસ એ જાય, એક દિવસ હું જાઉં, એવી રીતના થાય.
હાલી જાય છે ને તારે, હાલી જાય છે ને તો વાંધો નહીં.
હાલી જ જાય ને, જલસા કરો ને.
છોરા છે ને હું તો પછી તો તકલીફ ન પડે એમ કરીએ.
ઓકે, મસ્ત મજાની રોટલી ખાઈ લીધી ભાઈ. ચાર્જર લઈ લીધું છે, ટિફિન હમણાં હું રાખી દઉં, પછી એને અને ફટાફટ ભાગી દુકાને. ચલો અભી હમ હો ગયા હે રેડી, ભાગતે હે ફટાફટ. ઘણું લેટ થઈ ગયું ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા હતા દુકાને, મસ્ત મજાની સફાઈ બફાઈ કરી લીધી હે. અને ભાઈ એક કાંડ થઈ ગયું અહીંયા. આ હે ને કાલ આ લોકોએ ફગાવી દીધી એ કાચ, આ ઠેચી અહીંયાથી નીકળી ગઈ હતી. તો આ વજન હવે રહેશે કે નહીં રહે ખબર નહીં. ભાઈ કપડાં હું રાખી દીધા બધા, ટી શર્ટ હતા. એ આનું એક કામ કરવું પડશે, કાંક ને કાંક ઊભું જોઈએ, એક પૂરું થાય એટલે બીજું તૈયાર જ હોય. જો આ બાજુ હોય ને તમને આ પરફેક્ટ કાચ લાગતી હશે, માપના પૂરા કાચ છે નહીં, આમ અડધી અડધી હે ને જગ્યા રહીએ ને કે આમ પૂરું આખું ભરેલું હોવું જોઈએ, સમજે? એટલે કાચ વાળે એક આ લોચા પૂરા કરવા પડશે. મેં કહે ને ઓ ના ઓ ત્યાં એકવાર પડી ગઈ હતી, પગ બગમાં લાગી જાય ને એટલે બહુ ખરાબ કાચ છે. ક્યાંકથી ફરતા ફરતા ખબર નહીં ક્યાંથી આયા.
સાઈડ આવે ના કરે.
મફતીયો ધંધો કરો.
સ્ટ્રીક આવી જશે.
હા, કોપીરાઇટ આવી, સ્ટ્રીક ના આવે આમાં, કોપીરાઇટ કે.
સ્નેપ કેમ યાર? શું કહેવાય?
કોપીરાઇટ.
હવે ભાઈ ચાનો સ્પોન્સર કોને? અર્જણભાઈ ના
આપણે જાશું કે કેના ભેગા?
આના ભેગા.
હું એમાં તો હું તમારા ભેગા આવીશ, અત્યારે તારા ભેગા આવીશ.
કેના ભેગા? હા, એક હાથ આમ કરે, એક આમ કરે, એક આમ કરે.
ના ના, અત્યારે તો અમે હાલથી તો તારા ભેગા જ ને, હવે તારા ભરોસે અહીં.
એ મને ખબર હે ક્યાં ક્યાં એનું હાલે.
હા, પેલા ચા પીતા હોય પછી હું તમને કહું એક જગ્યાએ જવાનું હોય અમારે. પહેલી વખત હું જાઉં, પહેલો એક્સપિરિયન્સ છે આપણો, કોઈ દી હું ગયો નથી.
ગાય ગયા છે.
ગાય જવાનો.
ગાઈ આવવાના કે આ પછી જોઈએ શું થાય.
કટાડે નહીં, છેલ્લે છેલ્લે લાસ્ટમાં બ્લોગમાં એમ બોલશે કે અરે આમાં જવાય નહીં.
ના ના, હા તો
તો હા, નકર ના.
એવા આમ વા જમ્પિંગ જમાંગ જંપક જંપક.
એમાં તો મને મજા આવે જમ્પિંગ જપાંગમાં. ફાઇનલી ભાઈ દર્શનભાઈએ શિયાળા માટે હીટર લઈ લીધું હે. ઓમ તો કોઈ દી નાતો નથી, હવે રોજ નાશે. હો જવાનું થઈ ગયો, સફર થઈ ગયો ભાઈ ચાલુ અમારો. ફાઇનલી નીકળી ગયા છે ભાઈ પીપલ સવારી. હા
પીપલ સવારી ન કહેવાય, એ તો છોકરું હાલે.
વાહ અર્જણભાઈ વાહ.
વચ્ચે કઈ નાના છોકરાને બેસાડી જવાની મનાઈ નથી કઈ. શું કરો?
પહોંચી આવી ફટાફટ, ઝાપેટા ગાડી પડી છે.
હળો ખાઈ ગયો પૂરો વિકાર, તો હળો ખાઈ ગયો. ઓટો મરાવે નહીં એટલે પાછા લે હાલી હું એમ કહું.
હાલ છે લાઈટે વગર હાલ.
હા.
જોજે.
આ બે ચાલુ.
હા એ હા.
ઈ હમણાં એક અડી ગઈ હતી.
અડી ગઈ.
ઊભો ઊભો થાય ઠેકડા.
હા.
કેવા ઢેફા મારે બધેની ગાડી, રીકડી ગાડીઓ ખાલી જતા બધેની ગાડીઓ.
વાહ વિકા વાહ.
આવો શો કરાવવાનો હોય કેદી કરાવે એટલો આપણે.
ઈ તાર થાય નહીં.
એ ખપના ગો.
જો આ એને આ તા ભાઈએ પહેલેથી જ દીધી હતી. આ મારા ડ્રાઈવરે ઠોકી દીનો મારા જોડી વાળો. આ અંદર ગઈ મેં અડાડી.
કા વાંક નથી.
અಯ್યો હવે એ દરવાજો નહીં ખોલે, આમથી ચડી જાવ.
બધું બધું
એ એ
એ નહીં, અહીંયા ગૌતમની જેટલી ગાડી ઊભી ને એક દરવાજો ખોલે તો બસ પૈસા પાછા.
આનું શું કહું?
બે દી પડી હે એમને એમ.
રીલ.
હમ હમ
હું એ તો બે આને હટાવ, આને હટાવ, પેલા અંદર લઈ. આ ઈ ચેક કરો, કપડા નથી બગડે ભાઈ. વીજ લાઈને. ઓહો, માં ગરમ તો જો, એસી ચાલુ કરો.
હમ
તારું હું
આમાં એક ના હોય.
ના, ગાડી તો ચકાચક પડી અંદરથી, આજ વાંધો નથી. પેલી વાર આવી ગાડી પડી.
હમ
ટેપ નીકળી ગઈ યાર.
વાંધો નહીં, મારા ઘરે પડ્યું લઈ આવું. હે બ્રશ બ્રશ મોટો રાખી તો
દાંત તો નથી, ઘરે ઘર આટલું લઈ જાઉં, અત્યારે લીધા હે
વાહ
તો ભલે
અંજારથી.
વાહ.
નહીં, દાંત વગેરે બત્રી ગયા નહીં હોય.
સિયાવર રામચંદ્ર કી. શું કરે?
ફેરો લખે પથું.
હે?
આપણો વાપરશે નહીં પથું.
આને આપણે વાપરવાનું. ગાઈસ, તમે જોઈ શકો છો, અમે એકચ્યુઅલી માં બેસી ગયા. આ શું કે ટેલર કે ડમ્પર?
ડમ્પર.
ડમ્પરમાં બેસી ગઈ અને અમે અહીં છીએ એકચ્યુઅલી માં ખાવડા ને
મીઠું ભરો.
ખાવડા એ ભાઈ મીઠું ભરવાને સામે કોક આવી ગયું અત્યારે.
નિમેશભાઈ જાય રે આપડા.
નીમડો જાય આપણો. અમે જઈએ છીએ એકચ્યુઅલી માં હા, આ લગભગ બાર પહોંચે એવું લાગતું નથી મને.
હજી તો શું કરે, પાર નથી કરે.
હજી સુકરીએ જાય હે ખાલી ગાડી.
જઈ જી ખાવડા મીઠું ભરવા માટે. તો હું તમને કહેતો, પહેલી વખત હું ડમ્પરમાં બેઠો હું ભાઈ આવી રીતે. કોઈ દી આપે ટ્રીપ મારી નથી આમ. તો જઈ જોઈ અનુભવ લઈ, પહેલી વખત અનુભવ હે મારો આ ડમ્પર. ડમ્પર જ ને?
હા.
મેં તમને શું યાદ રાખ્યું, લાસ્ટમાં વીડિયો થાકી રહેશે.
ના હોય. ડમ્પરમાં પહેલી વખત આપણે જઈ છીએ એટલે રોમાંચક રહેશે, બહુ જ મજા આવશે ભાઈ તમને અને મને.
હા હા હા
મને તો લગભગ નહીં આવે, ઉછળતો કૂદતો જઈશું.
યાર કે
વાહે સીટ આપણી સહી સલામત રહે તો વાંધો નહીં રે, નકા પછી રાત્રે
ઓહો,
ભાઈ આવી જાય.
ઊંધું શું પડશે.
ઊંધું નહીં હોય ને આ વાહે નહીં હોય, એવું કામ થશે.
ભલે
ના હોય એટલું ખતરનાક હે.
હા.
વાંધો નહીં, હાલો. પેલા તો ભાઈ હવે સુગરીએ જઈએ છીએ અમે.
ભલે હાલ પૂછી
આમ દેખાડ તો આગળનો કેમેરો ચાલુ હોય એટલે. હવે ભાઈ આમાં ભરવાનો યુરિયા. યુરિયાનો શું હોય રીઝન?
યુરિયા હોય.
ધુવાણો ન કરે, ધુવાણો ઓછો થાય એટલે.
હે એમ?
હા, પ્રદૂષણ ઓછું કરે.
આ તો મને અત્યારે ખબર પડી કે ગાડીમાં યુરિયા બુરિયા ભરવાનું. મેં કીધું ખાલી ડીઝલ બીઝલ જ આવતું હશે.
આવે થારમાં આવે, સ્કોર્પિયોમાં આવે.
યુરિયા ભલે નામ ના આવે. હે?
મારુતિ વાર પ્રગતિ કરશે ત્યાં આવશે.
આવે દે, આવે દે. તો એક કામ કર, હવે પેટ્રોલ નાખજે, યુરિયા નાખીને ટ્રાય કરજે, શું થાય.
અચ્છા, ડીઝલ હોય એમાં જ આવે
ના ના,
ના ના, એવું ના હોય.
તો
એન્જિન મોટું હોય ને એમ આવે.
એવું હોય.
હા, એમાં યુરિયા બંધ થઈ ગઈ તો ગાડી બંધ થઈ ગઈ.
હે,
યુરિયા પૂરું થઈ ગાડી બંધ થઈ ગઈ.
એટલે ફરજિયાત રાખવું પડે, એના વગર હાલે જ નહીં.
હા, કાં પછી ડાયરેક્ટ કરાવી નાખવું પડે, કાં યુરિયાની લાઈન કનેક્શન જ કઢાવી નાખવા પડે, આવ ડાયરેક્ટ.
હા, આ યુરિયન લાઈને ભાઈ બે ગાડી ઊભી અને હવે ત્રીજી અમારી કઈ લાગે. અમે જાય મીઠું ભરવા. આ મીઠું ભરવાનો હોય પછી કંડલા પહોંચાડવાનો હોય ને.
ના, એ આપણે નથી. એમાં પછી ફેરામ જઈશ તું કંડલા પહોંચાડવા.
ના ના, રિટર્ન અંજાર ઉતાર દેજે અમે.
હાલ હાલ, મજા આવે.
ના અરે ના, આ રિટર્ન કંડલા પહોંચાડી દે મીઠું ને અમે ઉતરી તો અંજાર.
કંડલા તા જોવા જેવું હશે.
ભાઈ આ મને તો અત્યારથી માથું ચડે.
ફૂલ કરી નાખો ટાંકી સાહેબ, ફૂલ કરી દો.
આમ તો બંધ ફોન દેતા હે મારો ફોન આગળ નંબર પ્લેટ પડી ગઈ, પાછળથી માર લ્યો ને.
હા, ખોલતા ને દર્શન.
હે
ભરાઈ ગયું ને હવે?
કીધા ભુજમાં ચાલે નહીં જોઈ.
ડ્રાઈવર બદલી ગયો ભાઈ,
હવે જોખમ છે થોડોક જીવન ને.
આગળ જોખમ છે.
પબજી
હું ઉતરી જાઉં ભાઈ, હલાવી લો તમે. તારો માર્ગ હાચો. ભાઈ સારામાં લાગી કે છે ભૂખ અને થોડુંક અમે ખાશું, થોડુંક નહીં ઘણું બધું ખાશું, કારણ કે આ તડકો આવે ને એટલી ભૂખ લાગે.
આ રિક્ષા આગળ દબાવ, આગળ
અને પાછું એને થોડુંક લિમિટમાં ખાવું પડશે, નકા સીધું.
અહીંયા આમ ખાલી આમ દબાવી નાખ આગળ જાવ તો રિક્ષા બાજુ.
બે રોટી મીડિયમ અને એક તીખી.
હા, વિકાસના ખાતે
હા
હવે ચાલુ થઈ ગઈ ને યાર.
ખાતા ચાલુ થઈ ગયા ભાઈ વિકાસ નો અહીંયાથી. હવે જ્યાં સુધી જશે ત્યાં સુધી આ ભાઈના ખાતે હે આપણું.
એટલે આજે મેરે
આ ટ્રીપ વિકાસના નામે.
આજનું બધું કેન્સલ આ
બધું પૂરું થઈ જાય નાસ્તામાં નાસ્તામાં.
હા, આ ભાઈ
મસ્ત મજાની ત્રણ ગરમા ગરમ રોટી, જોરદાર સ્પેશિયલ.
શેખ પીર શંકર નાસ્તા વાળો છે, બહુ મસ્ત છે.
એમ
પ્રમોશન મફત ના થાય મારો.
ઓટો ગાજો મફતનો ભાઈ.
એક પીસ મારી, એક બે ને ત્રણ તારી.
મસ્ત મજાનો ભાઈ નાસ્તો કરી લીધો હે. અને હવે ચડીએ ગાડીમાં. કેટલા વાગ્યા
વાઘા તો હવે જોવું પડશે ઘડિયાળમાં આપણા.
તો જોતે કે વાર નહીં લાગે.
વાઘા છે 6:30.
6:30 વાગ્યા અને જો અંધારું થઈ ગયું એટલે આમ શિયાળો હોય ને વહેલું અંધારું થઈ જાય. ફટાફટ થાય પહોંચતા, નકા પછી 2 વાગ્યા મોર નહીં નીકળીને જો અંદર કંપનીમાંથી તો પછી નો એન્ટ્રી લાગી જાય. એટલે ભાઈ 5 વાગ્યા સુધી વાટ જોવી પડશે. હાલે ભાઈ ફટાફટ હાલે. અને હવે તું આપજો, હવે તું લઈ લેજે ગાડી, નકા સવારે 5 વાગે તો પહોંચાડશે.
હે હવે તો હું તો હાલો તમે ચડી તો જાઓ. હા
ગાડીમાં ભાઈ લાઈટું થઈ ગઈ છે બંધ.
વાંધો નહીં, એ કેમેરા
કેમેરામાં
તો ગાડી ત્યાં જો રાતનું જ સબી આપે વતારી આ જો આપે લગાડીએ થઈ ગયા.
હા
કામ તમારું પાકું હોય.
હે?
કામ તમારું પાકું.
આ ખાંચો પડે તો અહીંયા લગાવો, પછી જોયું કે અહીંયા બોડી પડ્યું અંદર.
ના, ના, ના ના, મેં એમ કીધું આમ આવે, આમ બોટાલ લઈ આવે ને તો.
ભુજ આવી ગયા હતા ભાઈ, ગાડીની લાઈટો થઈ ગઈ હતી એકચ્યુઅલી બંધ. હવે આ તો ભુજ રૂમ હે એટલે વાંધો નથી, રૂમે હાલે હશે ત્યાં રોકાઈ રહે હું.
નકાતા.
બાકી તમારા કામ તો આવવા જોઈએ ભાઈ.
સંગ દ્વારકા મારો વિકાનો વિકાને ખબર જ, વિકાને કેવું પડે.
ઈ જ આવડી મોટી ગાડી લઈને જાય ને એમાં લાઈટું નથી બોલો. એટલે એનો હા, એનો વાંક નથી, બંધ થઈ જાય.
એટલે હાથે ખરે પહોંચતા મન થઈ જાય એવું હતું.
મેં કીધું ભાઈ આપણે રિક્સ લેને કા હોતા નહીં હે. એ કે હું મલાવી લઈશ. મેં કીધું તોય નથી હાલું.
બીજું ભાઈ પહેલી વાર હતા ને.
હા,
એન્ટ્રી કરતા આપણે.
એન્ટ્રી કરાવતી આજે ભાઈ. હા, એક તો રસ્તો કપડા બપડા બધું પૂરું કરી નાખશે. હવે સીધા રૂમે જઈ પેલા તો ભોજન કરશું. શાબાશ હો.
લાઈટ બંધ થઈ ગઈ, લાઈટ વેલા.
આવાજ છો.
એટલે વિડલા એમને તે ના પડે, વિડલા ગયા ને હું તો ખેંચી ગયો, વિકા કહી દે.
હા, હું તો ખેંચી જ જાત હજી.
હા, તું તો ખેંચી જ જાય ને, અમે વાંહે ખેંચાઈ હતા હુરા.
પાર્કિંગ
અને હજી તો ભુજ પહોંચો તો એવા તડકા ચાલુ થઈ ગયા. ઈ ખાવડો રસ્તો કેદી પહોંચે, વ્હાઈટ રણ કેદી આવે ખાવડા ને ઈ બધું. હોય હોય સારું થયું, આમ તો લાઈટ બંધ થઈ ગઈ.
એટલા તો ધબકારા ઉપડી ગયા હતા વિલા.
ધબકારા ઈ ઉપડે ને. હા, કેદી પહોંચે ભાઈ. ભૂલ તો કરી ગયો હું, અફસોસ તો થતો હતો.
એટલે આપણે 3 વાગે નીકળી ગયા ને વિકા, તો આપણે નીકળી ગયા તો અંધારું અહીંયા ના થાય.
તો પછી ભલે ને રાતના થયા.
હા, આગળ પહોંચી ગયા તો પછી કઈ ઓપ્શન જ ના રહે તમારે કને.
તો
આ તો
આ તો ભૂજ હતું એટલે
3 વાગે નીકળ્યા 3
હા, ભુજ આગળ પહોંચતા પહોંચતા અંધારું થઈ ગયું ને.
એટલે ખબર પડી.
વાગે તો અત્યારે તો કંપની પહોંચી ગયા. 3 વાગે
હા,
ના ના, એટલે વિડલા બાકા થઈ ગયા કે હવે અહીંયા ઉતરી જવાય.
નીકળ્યા તો
ઓહો, વાંધો નહીં, હાલો રૂમે પહોંચીને પછી મળ્યા.
આજે તારા કિસ્મતમાં નહીં હોય કપ સોલારિસ કંપની જોવાનું.
ના, વાંધો નથી જોયું આપણે.
કાલ હાલજે ને દીના.
ના, કાંઈ જરૂર નથી. કાલ દિવસના સીધા અંજાર પછી પાછું કાલ મુંબઈ નીકળવાનું આપણે. ભાઈ ફાઇનલી અમે આવી ગયા છીએ એકચ્યુઅલી અમે રૂમે. આ ભાઈ અમે લાંબો એક ધક્કો હોરાયો આજે, આજ દિવસ ખરાબ કર્યો આ ભાઈએ, એટલે અમે વિશાલભાઈ પાસે આવી ગયા હતા એને હેરાન કરવા માટે. આ જો ઊંધી કરીને હોઈ ગયો. અમે પણ હવે હોઈ જઈએ, ફૂલ થાકી ગયા અહીંયા, આને કટાડ દીધા ફૂલ, તો વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. ભાઈ જો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા હોજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો ફટાફટ કરતા હો. મળીએ સીધા કાલ.